નવસારી ખાતે જલાલપોર તાલુકાના આરક સિસોદ્રા ગામે મિયાવાંકી પદ્ધતિથી બનેલું કવચ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જલાલપોર તાલુકાના આરક સિસોદ્રા ગામે સામાજિક વનીકરણ વિભાગ નવસારીની સુપા રેન્જ દ્વારા મિયાવાકી પદ્ધતિથી બનાવેલા વન કવચ 2023-24નું લોકાર્પણ જલાલપોર તાલુકાના ધારાસભ્ય આરસી પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. કવચ વનમાં અલગ અલગ 100 પ્રકારની પ્રજાતિના કુલ 5000 રોપાનું વાવેતર ઓગસ્ટ મહિનામાં કરવામાં આવ્યું હતું. આજે તે નાનકડા વનમાં પરિવર્તિત થયેલ છે, જેમાં અલગ અલગ 20થી 22 પ્રકારના પક્ષીઓ અને 15 પ્રકારના પતંગિયા જોવા મળે છે તથા અહીં બેસવા માટે વન કુટીર, બાળકો માટે ક્રીડાંગણ, વડપૂજન માટે વડ વાવેતર અને સાથે બેસવાના ઓટલા, ચાલવા માટેના વનમાંથી પસાર થતા વોકવે, ચબૂતરો, ઔષધીય રોપાનું વાવેતર, કમળ કુંડ, પૌરાણિક કૂવાનું સમારકામ કરી તેને ભાતીગળ ચિત્રોથી રંગી અને આકર્ષણનું કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. આરક સિસોદરા ગામ અલગ અલગ છ ગામોને જોડતો રસ્તો ધરાવતું હોય અહીં સહેલાણીઓ કવચ વનની મુલાકાત કરતા રહે છે. આ ઉપરાંત શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ અહીં અર્બોરેટમ તરીકે કવચ વનનો ઉપયોગ કરે છે. ગ્રામજનો અહીં ચાલવા માટે તથા કસરત કરવા માટે આવે છે. વડીલો અહીં ગોષ્ઠી માટે પધારે છે અને વટે માર્ગો અહીં વિરામ કરવા બેસે છે. આમ અનેક રીતે લોકો કવચ વનનો ઉપયોગ કરી રહ્યા છે. આ પ્રસંગે ધારાસભ્ય આરસી પટેલે જણાવ્યું હતું કે દરેક ગામમાં આવું એક કવચ વન હોવું જ જોઈએ. આ પ્રસંગે નવસારી સામાજિક વનીકરણ વિભાગના વડા ભાવનાબેન દેસાઈએ જણાવ્યું હતું કે સૌ સાથે મળીને વૃક્ષો વાવવા જોઈએ અને તેનું જતન કરવું જોઈએ. આ પ્રસંગે તાલુકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, જલાલપુર તાલુકા પંચાયતના સદસ્યો, ગ્રામના સરપંચ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.